ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો વાગ્યા છે 5:45 અને અમે બધા રેડી થઈ ગયા છે. Mitu, Gishu, પૂનમ અંદર ગયા છે. અમે જઈએ છીએ બહાર. અત્યારમાં હજી આખી સોસાયટી સૂતી, આખી સોસાયટી શું, આ સન્ડે છે એટલે બધા સૂતા જ હશે. અને અમે વહેલા ઉઠી ગયા. 5 વાગ્યા નીકળવાનો પ્લાન હતો અને 6 વાગી ગયા છે. તો ચલો ફિલહાલ નિકલતે હે, બાદ મેં બતાએંગે હમ કહાં જા રહે હૈ. ઓકે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો જો અમે નીકળી ગયા છીએ. અમે ઘર ખાટલો ચાર જ છીએ. ગીશુબેન પાછળ સૂઈ ગયા છે, સૂતા જાગે છે. Mitu,
હું જાગું છું.
હા, Mitu તો જાગવાની. હું અને પૂનમ અમે ચાર જણા છીએ. અને ક્યાં જઈએ છીએ Mitu આપણે?
કહી દઉં?
કહી દો.
પાવાગઢ.
પાવાગઢ. કયા માતાજીના દર્શન કરવા?
કયા માતાજી Gishu? ઓલું સોંગ નથી સાંભળ્યું? પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી. નથી સાંભળ્યું?
કયા માતાજી?
અંબેવા.
મહાકાળી.
મહાકાળી. એ અંબેમાનો
અંબેમાનું નથી. સતીજી જ્યારે હવનમાં હોમાઈ ગયા હતા ને, ત્યારે શંકર બાપા લઈને એને આખા પૃથ્વી ઉપર ફરતા હતા, ખબર? એ તો તને ખબર છે ને?
હા.
તો આ 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે, જ્યાં સતી માતા હતા ને એની જમણા પગની આંગળીઓ ત્યાં પડી હતી એવું કહેવાય છે. પંચમહાલ જિલ્લામાં આવેલું છે આ ગામ પાવાગઢ, હિલ સ્ટેશન છે. અને અમદાવાદથી કેટલા કિલોમીટર? 155. કેટલા કિલોમીટર?
155.
155, 150, 155 સમથિંગ છે. તો અત્યારે માતાજીએ બોલાવ્યા છે. અચાનક અમારું ડિસાઈડ થઈ ગયું. સાંજે બેઠા હતા અને પૂનમ કે ચલો જવું છે, માતાજી બોલાવે છે, તો નીકળી ગયા દર્શન કરવા માટે માતાજીના. સમજાઈ ગયું મિતુબેન? યસ, તને સમજાણું? એને નથી સમજાણું, એ હજી નાની છે ને બહુ, એટલે મોટી થશે એટલે પાછા જાશું, હે ને Gishu? તો ચલો આગળ આગળ બતાવીએ તમને શું થાય છે. હે, 2000થી 2500થી 3000 જેવા પગથિયા છે પૂનમ. સીડી ચડીને જવાય એવું છે ને રોપવે બી છે. તો જોઈએ ત્યાં જઈને શું કરીએ છીએ. થાક તો લાગે, કેમ કે ગિરનારના પગથિયા હવે સોય નથી ચડાતા. હું 3 વખત જઈ એવી ભણતી ને ત્યારે 3 વખત 9999 પગથિયા ચડ્યા. અત્યારે 50 પગથિયા ચડવા હોય ને તોય થોડુંક કેવડાવે. ઉંમર થઈ ગઈ ને હવે એટલે. તો ચલો મળીએ આગળ, બ્લોગમાં બન્યા રહેજો, આગળ બતાવશું તો દર્શન કરાવશું માતાજીના. જો ક્યાંક જતા હોય અને સૌથી બોરિંગ કામ હોય ને તો પેટ્રોલ પંપ ઉપર ગાડીમાં પેટ્રોલ નખાવું, ડીઝલ નખાવું. શું કેવું Gishu, Mitu? હે, કંટાળો આવે થોડીક આમ માંડ આપણે આમ તાનમાં આવ્યા હોય ને ત્યાં ઊભું રહેવાનું થાય. Gishu મજા કરે છે. ગાદલું નાખી દીધું હોત તો સારું હતું કા,
આ વખતે ગામડે જાય તે નાખી દેજો.
પણ એમ થાય થોડીક વાર માટે શું ગાદલું નાખવું એમ, એટલે ના નાખ્યું. કેમ કે એક જ દિવસ માટે જવાનું હતું, ઝાઝા દિવસ માટે હોય તો નાખી દઈએ. અને એ ગાદલા હવાવાળું હોય ને એટલે એવું થાય કે મીતુનો વજન વધારે હોય ને એટલે આમ ઊંચું થઈ જાય એક બાજુથી. એક વખત આમ ટ્રાય કર્યું હતું, હે ને Gishu, Mitu, એવું થાય.
એ બાજુ થેલો રાખી દેવાય.
Mitu Gishu નો વજન ઓછો હોય અને તારો વધારે હોય, વધી જાય ને એટલે.
હા, ઓલી બાજુ થેલો રાખી દેવાય ને તો.
જોઈએ નાખશું એક વખત ગામડે જાશું ને ત્યારે. આવતા રવિવારે તો ગામડે આવીશું. તો હજુ અડધે પહોંચ્યા છીએ, અડધે, હા અડધે પહોંચ્યા છીએ અને 8 વાગી ગયા છે. 8 વાગ્યાનો ત્યાં પહોંચવાનો પ્રોગ્રામ હતો અને હજુ 8 વાગે આમ રસ્તામાં અહીંયા ડીઝલ નંખાવીએ છીએ. ચલો તો જો અમે પહોંચી ગયા છીએ. ગાડી પાર્ક કરી અને ત્યાં ઉપર જવાનું છે. જો મંદિર દેખાય ને ત્યાં. ચલો, એટલે પેલા બસ લેવાની છે. અહીંયા ગાડી પાર્ક કરીને પછી બસ લઈ, બ્લુ કલરની બસ અહીંયા દેખાય ને એ લેવાની છે. અને ત્યાં આપણે મંદિર જો રહ્યું ત્યાં જવાનું છે. બાબુ અહીંયા આવો, જો મંકી છે ત્યાં, જોયા તે? હે, અહીંયા જો રહ્યા મંકી, જો જો નાના નાના બચ્ચા છે એના, રમે છે બચ્ચા.
તો ચલો બસ લઈ લઈએ પેલા અને પછી દર્શન કરવા જઈએ માના. Gishu, એસટી બસ કહેવાય એને. કેવી બસ કહેવાય? તું બેઠી ક્યારે? હે Mitu, તું બેઠી ક્યારે?
આપણે લાલ દરવાજા નેશનલ હેન્ડલૂમ જતા ત્યારે.
હા, એએમટીએસ તો અમદાવાદની. તમે બેઠા સાહેબ? તમે? હું તો બહુ બેઠી. જુનાગઢથી ઘરે આવતા હોય ને હોસ્ટેલમાંથી ત્યારે ત્યારે બહુ બેઠા બસમાં, આવવામાં ને જવામાં બહુ મજા આવતી. પણ માથું ચડી જાય હાન થાય ને ત્યાં ઘરે પહોંચે ને ત્યાં. તો જો આ એસટી બસમાં બેસી અને મંદિરે જવાનું છે, હિલ ચડવાની છે અહીંયાથી એસટી બસમાં.
એક જ વાર અહીંયા બેસવું છે.
હે,
એક જ વાર અહીંયા બેસવું છે.
એક જ વાર અહીંયા બેસવું છે? હા, તારું ફર્સ્ટ ટાઈમ છે. અમે અહીંયા પહોંચી ગયા છીએ. ચડતા જવાનું હોય ને તો અહીંયાથી જવાનું છે, અને ઉડન ખટોલામાં જવું હોય ને તો અહીંયાથી જવાનું છે, પાછળનો રસ્તો. અને આ છે ચડીને જવાનો રસ્તો. આપણે જવાનું છે ઉડન ખટોલામાં. ઉડન ખટોલામાં જાવ ને Gishu? હે,
ઉડન ખટોલા એટલે?
કેમ કે અહીંયા ચડીને પહોંચાય એવું છે નહીં, થાકી જઈએ. કદાચ ચડી જાય પણ Gishu છે એટલે રિસ્ક ના લેવાનું અને અહીંયા રોપવેમાં જતા રહીએ. હે ને મેં? શું કેવું તારું?
એકદમ.
એકદમ સાચું. તો ચલો જઈએ ઉડન ખટોલામાં. રોપવેમાં પાછી બે લાઈન છે. જો અહીંયા ઓનલાઈન બુકિંગ વાળા હોય ને આગલે દિવસે ઓનલાઈન બુકિંગ કરાવવાનું
ઓનલાઈન બુકિંગ વાળાને તાપય ન લાગે.
તો અહીંયાથી જવાનું,
ઓનલાઈન બુકિંગ વાળાને તાપય ન લાગે.
અને ઓફલાઈન વાળા અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું. લાઈન આમ તો બહુ છે નહીં, ટ્રાફિક નથી બહુ. નવરાત્રી ગઈ ને દિવાળી આવે છે ને એટલે ટ્રાફિક નથી બહુ, બધા આવીને જતા રહ્યા છે. ચલો ચલો. ઓ વાવ, ફટાફટ.
આપણે
ચલો, ક્યાં બેઠું છે ચકલું? ક્યાં બેઠું છે?
પછી આપણે સ્કાયમાં જઈશું.
ક્યાં બેઠું છે?
પછી આપણે સ્કાયમાં જઈશું.
સ્કાયમાં જાશો?
ચલો ના, કુછ ઠૂસ લેતે હૈ.
એ કે ચલો ના કુછ ઠૂસ લેતે. ઠૂસી લઈએ પણ હમણાં નહીં, આવીને રિટર્નમાં. ઓકે, આ પાલખીમાં બેસાડીને ઉપર લઈ જઈ. આ જતા હશે, હું તને હમણાં બતાવીશ. પાલખીમાં બેસીને જવું હોય ને તો એ જવાનું. જો અહીંયા બધી શોપ છે આવી રીતના. જો 250થી 300 પગથિયા ચડતા જવાનું છે. જો મસ્ત માતાજીના દર્શન થઈ ગયા. Gishu થાકી ગઈ? શેમાં બેઠો તો કાનો?
બસમાં.
બસમાં, ઉડન ખટોલામાં? હે,
મારો ફર્સ્ટ ટાઈમ છે દી જોડે.
દી ને સેકન્ડ ટાઈમ છે. દી ફર્સ્ટ ટાઈમ ક્યારે બેઠી હતી?
હું તો ઘણી વાર બેઠી બેસી.
બસમાં નહીં, રોપવેમાં.
તો હે, રોપવેમાં આપણે એમાં ઇમેજિકા ગયા હતા ત્યારે.
રોપવેમાં. હા, ગયા હતા ત્યારે બેઠા હતા.
મારે
નાની હતી બહુ.
Gishu જેવડી હતી.
Gishu જેવડી જ હતી.
Gishu થી થોડીક મોટી હતી કા કે આવડી જ હતી? આપણે ઇમેજિકા ગયા હતા ત્યારે મોટી હતી થોડી.
હું બહુ બધી વાર ગઈ છું તમારી જોડે.
હે,
બહુ બધી વાર ગઈ છું તમારી જોડે.
ક્યાં ક્યાં?
ઓલો સ્કાયમાં ફરે ને.
રોપવેમાં આપણે આ ફર્સ્ટ ટાઈમ જ બેઠા. તું તો ફર્સ્ટ ટાઈમ, અમે સેકન્ડ ટાઈમ. માતાજીના દર્શન કર્યા અને હવે રિટર્ન થઈ ગયા છીએ અને જાય છીએ ઘરે. જમવાનું બાકી છે. કેટલા વાગ્યા? 2 વાગી ગયા છે. ભૂખ લાગી ગઈ? ભૂખ લાગી ગઈ?
ના ના.
ડેડીને કહું છું, ડેડી જવાબ કેમ નથી દેતા?
ભૂખ લાગી એ તો કયું ન પૂછું તને, ભૂખ લાગી હોય તો બોલો તો ખાઓ.
હવે ઘરે જઈ કા ઘરે જઈને ખાઈ લઈશું. હવે અહીંયા નથી ખાવું, બહુ તાપ લાગે, બહુ ગરમી છે. ઉપર તો એટલું મસ્ત ઠંડુ ઠંડુ વેધર હતું, વાતાવરણ હતું ને, એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો. કોકની ધજા ચડતી હતી, ચડાવતા હતા ધજા, અને મજા આવી. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો, હજુ આગળ બતાવીશું, ઘરે જઈને એન્ડ કરશું. સવારે જેટલા વાગે નીકળ્યા હતા એટલા જ વાગે અત્યારે પહોંચ્યા છીએ ઘરે. 12 કલાકથી બહાર હતા. અને અહીંયા Mitu જો મંડી છે કામ કરવા. Mitu, જમવામાં શું બનાવીશ?
તાર મનનું બનાવું હતું ને તારે કે
Mitu જમવાનું બનાવવાની છે આજે,
પણ ખાવું પડે હો જેવું બને એવું.
હું ખાઈ લઈશ.
ભૂખા હું જતો.
અને આ મેડમ માયા મંડ્યા ટીવી જોવા. કોણ આવે છે? જાહ્નવી કપૂર. તો હવે એક મોટો પ્રશ્ન છે કે જમવામાં શું બનાવશું? ભૂખે લાગી છે બહુ, માથા દુખતા હે, તો આજ ક્યા કરેંગે? હવન કરેંગે? ઝીણા ઝીણા કોકરોચ ક્યાંથી આવે છે? એ કોકરોચ ને આ બધા અમદાવાદીઓ શું કે ખબર?
ઓકે.
કંસારા, કંસારા, કંસારા કે. નીચે હું ગઈ ને કે નવરાત્રીમાં અમારે કંસારા બહુ આવે પિંકી આંટી કે.
હમ.
એટલે મેં કીધું અમારે તો નથી આવતા. એટલે મેં કીધું કંસારા એટલે શું? ઓલા બોલે એ ને કંસારા, આપણે કંસારા એને કહીએ ક્રિકેટમાં.
હા, ક્રિકેટ.
તો એ કે બોલે એ ને, મેં કીધું બોલે એ ને, તો કે ના, ઓલા ઝીણા ઝીણા એ કે કોકરોચ જેવા ના હોય. મેં કીધું હા, એ તો મારે આવે. શું બનાવવું? તું બનાવીશ ને?
જમવાનું છે.
હે?
હું બનાવીશ તો જમાશે નહીં.
બનાવીને વળી આજનો દિવસ હું જમી લઈશ.
હું બનાવીશ તો જમાશે નહીં એમ.
બનાવ, જમી લઈશ.
પણ કઈ હશે તો તું જમીશ ને, કઈ વધશે જ નહીં એમાં.
અને જો અમે આણંદથી આવી વસ્તુ લાવ્યા છે, કીર્તિરાજના મુઠિયા. આ કોઈ દિવસ ટ્રાય નથી કર્યા, પણ ત્યાં છે ને તળેલી પ્લેટ હતી એટલે એમાંથી આમ ખાધા તો બહુ સરસ લાગતા હતા. એટલે મતલબ તળેલા પ્લેટમાં તળેલી મૂક્યા હતા,
તળેલી પ્લેટ હતી, પ્લેટમાં તળી હતી.
એને મૂક્યા હતા. અને આ ચોળા પડી, એક ગામડે લઈ જવાના છે ને એક અહીંયા રાખશે.
અને
બે પેકેટ એમાં ને એમાં રાખ ને, એમાં જ મૂકી દે પછી.
ચોળા ફલી.
અને આ છે સ્પેશિયલ આઈટમ, અમે સ્પેશિયલ આના માટે જ ગયા હતા, રજવાડી પાપડ. બહુ મસ્ત પાપડ આવે છે. અને લીલા લસણના પાપડ હોય છે, એ અત્યારે ના હોય, સિઝનેબલ હોય છે. એટલે લીલું લસણ જ્યારે આવે ને પેલામાં ઓલું શું કહેવાય, ફેબ્રુઆરી એટલે ડિસેમ્બર જાન્યુઆરીમાં, ત્યારે એ લોકો બનાવે, અત્યારે ના હોય અવેલેબલ.
જાન્યુઆરી ડિસેમ્બર.
તો આ 3 પેકેટ લીધા છે, તીખા તીખા જ છે બધા.
તો આ કયા છે તો?
બે ગામડે લઈ જવાના, એક અહીંયા રાખવાનો અને એક અહીંયા રાખવાનો.
એક જ અહીંયા.
આ ગાર્લિક, ચીલી, જિંજર, કોથમીર. અને આ છે રજવાડી. આ બહુ મસ્ત લાગે, ખાઈએ ને એટલે ઉધરસ આવે. તો આવું આવું છે. અમે આવી ગયા પાવાગઢથી માં કાળીના દર્શન કરી. પાવલી ના મળી, મારે પાવલી લઈ જાવી હતી.
હા, પછી સ્ટેટસમાં નાખે, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી,
લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે.
દર્શન દે દર્શન નહીં તો પાવલી પાછી દે.
દર્શન ના આપે તો પાવલી પાછી લઈ લેવાના.
કોન્સર્ટ કરવો હોય તો બોલાવજો. ફ્રી કોન્સર્ટ, ફ્રી કોન્સર્ટ બોલાવજો ત્યારે જરૂર પડે તો.
શું કે છે? તો ચલો, લગભગ જમવામાં બનાવીશ હું સેવ ટમેટાનું શાક અને ભાખરી, I think એવું વિચારું છું. તો વિચારીએ શું બનાવીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો જો કાલે પછી વિડીયો ખબર નહીં, થાકી એટલા ગયા હતા ને એટલે પછી ફટાફટ સૂઈ ગયા. તો કાલે ડિનરમાં મેં તમને કીધું હતું શું બનાવશું એ બતાવશું, પણ બતાવ્યું નહોતું કારણ કે વિડીયો ઉતારવાનો જ ભૂલાઈ ગયો અને પછી ઊંઘી ગયા, થાકી ગયા હતા ને એટલે. ત્યાં પાવાગઢ આપણે 250 દાદરા એમ તો ચડવા પડે, એટલે થોડાક થાકી ગયા એટલે નાહી ધોઈને સૂઈ ગયા. પણ અત્યારે પાછું મેં કીધું હાલ વિડીયોનો એન્ડ કરી દઉં અને કહી દઉં ડિનરમાં શું હતું. તો ડિનરમાં હતું સેવ ટમાટાનું શાક અને ભાખરી, પૂનમ માટે રોટલી. ફટાફટ ખાઈ ચોળી ચોળી અને સૂઈ ગયા બધા. તો ચલો, પાવાગઢના તમે દર્શન કર્યા હશે માતાજી મહાકાળીના. અને વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Please subscribe કરવાનું સાવ મફતમાં છે, તો પ્લીઝ કરી દો. અને વિડીયો ગમ્યો હોય તો like and share and subscribe. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ફ્રેન્ડ્સ, મને એવું હતું કે 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે પાવાગઢ, બટ એવું નથી. એકચ્યુઅલમાં 51 શક્તિપીઠ ઇન્ડિયામાં છે અને એક શક્તિપીઠ પાકિસ્તાનમાં છે, એટલે ટોટલ 52 શક્તિપીઠ છે. મને નહોતી ખબર, પણ પૂનમે મને કીધું કે ટોટલ 52 શક્તિપીઠ છે. મને એવું હતું કે 50 અહીંયા છે ને એક પાકિસ્તાનમાં છે, એટલે ટોટલ 51 છે, બટ એવું નથી, 52 છે.